જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાષ્ટ્રભિમાન. મોહમ્મદ ગઝની ભારતીય વૈભવને જોઈ ભારતમાં આવવા માટે લલચાયો હતો. તેમણે વિશાળ સેના પોતાની તૈયાર કરી હતી અને સોમનાથ મહાદેવનું મંદિર તેમની નજર સામે આવ્યું હતું. તેમને લૂંટવા માટે તે નીકળી પડ્યો હતો. મહમૂદ ગઝની જે રસ્તા પરથી આવી રહ્યો હતો ત્યાં ચૌહાણ રાજા ઘોઘા બાપાનું રાજ્ય આવતું હતું. એમાંથી પસાર થાય તો જ એ ગુજરાતની અંદર અને સોમનાથની ધરતી ઉપર પ્રવેશી શકે. આથી પ્રભાસની ધરતી પર આવવા માટે ઘોઘા બાપાના રાજ્યમાંથી નીકળવું ખૂબ જરૂરી હતું. ઘોઘા બાપા એટલે 90 વર્ષના, પરંતુ નીડર અને બહાદુર. તેમનો પુત્ર સજ્જનસિંહ પણ ખૂબ નીડર હતો. હવે મોહમ્મદ ગઝનીને એમ થયું કે ઘોઘા બાપા તો ખૂબ પરાક્રમી છે, તેમને હરાવીને હું સોમનાથ સુધી પહોંચી નહીં શકું. આથી તેમણે બીજી નીતિ અપનાવી. પોતાના સેનાપતિને બોલાવ્યો અને તેમને કહ્યું કે હીરા, માણેક, રત્નો આ બધાના તું થાળ તૈયાર કર અને ઘોઘા બાપાના રાજ્યની અંદર જા અને તેમને આ બધું આપી અને આપણી બાજુ લઈ લે, તો આપણે તેના રાજ્યમાંથી જઈ અને સોમનાથ સુધી પહોંચી શકશું. આથી તેનો સેનાપતિ તૈયાર થયો. અનેક થાળ હીરા, માણેક, મોતીથી ભર્યા અને પોતાના અનેક સૈન્યના સૈનિકોને લઈ અને ઘોઘા બાપાના રાજ્યની અંદર આવી પહોંચ્યો. 90 વર્ષના ઘોઘા બાપા પોતાનું રાજ્ય રાજ દરબાર ભરીને બેઠા હતા. અનેક ઝાબાજ અને હિંમતબાજ સૈનિકો અને નીડર યુવાનો તેમના રાજ્ય દરબારની અંદર બેઠા હતા. દ્વારપાલે આવીને કહ્યું કે મોહમ્મદ ગઝનીનો સેનાપતિ આપને મળવા માટે આવે છે. બે ફિકર અને નિડરતાથી ઘોઘા બાપા કહે છે કે આવવા દો તેમને. ત્યારે તેમનો સેનાપતિ આવી પહોંચે છે. અનેક પ્રકારના થાળ ઉપર રૂમાલ ઢાંક્યા હતા. ઘોઘા બાપાને કહે છે, નમસ્કાર કરીને કહે છે કે તમારા માટે અમારા અમીરે આ આટલી ભેટ તમને મોકલી છે. એમ કહીને રૂમાલ ઊંચો કરે છે તો હીરા, માણેક અને રત્નોથી આખી સભા અંજાઈ જાય છે, એટલો પ્રકાશ પડે છે. અનેક કિંમતી અને બહુમૂલ્ય રત્નો હતા. જો તમે અમને અહીંથી પ્રભાસ તરફ જવા દેશો તો આ તમામ રત્નો, હીરા એ તમારા. 90 વર્ષે ઘોઘા બાપા એકદમ ગુસ્સામાં લાલ ઘૂમ થઈ જાય છે અને જોરથી બૂમ પાડે છે, ઉપાડ આ તારા રત્નો અને માણેક લઈને અહીંથી નીકળી જા. તું અહીં મારા રાજ્યની અંદર આવ્યો છો ને તો આ હવામાં હું મારો શ્વાસ પણ લઈ શકતો નથી, મારો શ્વાસ રૂંધાય છે, માટે જલ્દી તારું બધું ભેગું કર અને અહીંથી નીકળ. અને આ રાજ્યમાં તો શું, આજુબાજુની સીમામાંથી પણ હું તને સોમનાથ સુધી નહીં જવા દઉં, એ અમારા ઈષ્ટદેવ છે, ખબરદાર જો ત્યાંથી નીકળ્યો છે. અને આટલા કઠોર શબ્દ કહેતા તેનો સેનાપતિ ધ્રુજી ઉઠ્યો. ત્યાં રહેલા રાજ્યસભામાં અનેક યુવાનોએ પોતાની તલવાર કાઢી અને મોહમ્મદ ગઝનીના સૈનિકો થરથર કાપવા લાગ્યા અને પોતાના થાળ લઈ અને ત્યાંથી નીકળી પડે છે. અને મોહમ્મદ ગઝનીને કહે છે કે ઘોઘા બાપા આપણને જવા દે એવું અમને લાગતું નથી. આથી તેમની સેના ત્યાંથી પાછી વળી જાય છે. અને બીજા એક રાજ્યની અંદર એક રાજકુમારને ફોડી અને ત્યાંથી તેઓ સોમનાથ ઉપર હુમલો કરી દે છે. અનેક ઊંટ અને સામાન સાથે સોમનાથ મંદિરને લૂંટી લે છે.
ત્યારે ઘોઘા બાપા જેવા અનેક દેશભક્તોને ખૂબ દુઃખ થાય છે અને બધા જ ભેગા થઈ અને મોહમ્મદ ગઝનીની પાછળ પડે છે અને મોહમ્મદ ગઝની લૂંટેલો સામાન લઈ અને રણ પ્રદેશની અંદર અનેક જગ્યાએ ભટકે છે, પરંતુ રસ્તો મળતો નથી અને રણમાં ને રણમાં ભગવાન સોમનાથને લૂંટેલો સામાન લઈ અને રણમાં ને રણમાં ભટકી ભટકી અને તે મૃત્યુ પામે છે. આમ હજારો લાખોની સંપત્તિ રેતીની અંદર રેતી બની જાય છે અને પોતાના રાજ્યની અંદર, પોતાના દેશની અંદર એ જઈ નથી શકતો. ઘોઘા બાપા જેવા અનેક દેશભક્તોએ આવા અનેક વિદેશી દુશ્મનોનો સામનો કર્યો છે. આજે તેમને યાદ કરી તેમને વંદન કરીએ.